વલસાડના ગુંદલાવ ચોકડી પાસે સર્વિસ રોડ પર અલ્ટો કારને કન્ટેનરે સો મીટર સુધી ઘસડી, ચાલકનો ચમત્કારિક બચાવ. વલસાડના ગુંદલાવ ચોકડી બ્રિજ પાસેના સર્વિસ રોડ પર મોડી રાત્રે એક ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં એક કન્ટેનર ચાલકે સામેથી આવતી અલ્ટો કારને ટક્કર મારી આશરે સો મીટર સુધી ઘસડી હતી. જોકે કારને ભારે નુકસાન થયું હોવા છતાં ચાલકનો આબાદ બચાવ થયો હતો. ઘટના સ્થળ પરથી મળતી માહિતી અનુસાર, વલસાડના સરોધી ગામે રહેતા અશોકભાઈ આહિર, જેમની કાર નંબર જીજે પંદર સીએચ અઠ્ઠાવીસ ઓગણીસ, રાત્રે લગભગ સાડા દસ કલાકે તેમની અલ્ટો કારમાં ગુંદલાવ ચોકડી બ્રિજ નીચે સર્વિસ રોડ પર આવેલ પેટ્રોલ પંપ પરથી પેટ્રોલ ભરાવી ગુંદલાવ ચોકડી તરફ જઈ રહ્યા હતા. આ સમયે સામેની દિશામાંથી પૂરપાટ ઝડપે આવી રહેલા એક કન્ટેનરના ચાલકે અલ્ટો કારને જોરદાર ટક્કર મારી હતી. કન્ટેનર ચાલકે અલ્ટો કારને સો મીટર સુધી ઘસડી હતી. આ અકસ્માતમાં અલ્ટો કારને ભારે નુકસાન થયું હતું. અકસ્માત સર્જી કન્ટેનર ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. કાર ચાલક અશોકભાઈને સામાન્ય ઈજા પહોંચી હતી. ઘટનાની જાણ થતાં તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમ સ્થળ પર પહોંચી હતી અને ઈજાગ્રસ્ત કાર ચાલકને પ્રાથમિક સારવાર આપી હતી. આ ઉપરાંત એકસો બાર પોલીસની ટીમ પણ ઘટના સ્થળ પર આવી પહોંચી હતી અને અકસ્માત અંગે વધુ તપાસ હાથ ધરી હતી. પોલીસે ફરાર કન્ટેનર ચાલકને ઝડપી પાડવા કાર્યવાહી હાથ ધરી છે.
હું અહીંથી આમ જાઉં, પેલો સામેથી આવે, એટલે સામે ટચ કરી. એટલે મેં એને કીધું કે ભાઈ, તને આ રસ્તો આ બાજુ નહીં. એ કે મેં મારી સાઈડે ચાલતો. મેં કીધું આ હાઈવે નહીં મળે, આ સર્વિસ રોડ. બસ એટલું જ થયું. એટલે એને તકલીફ થઈ ગઈ કે કન્ટેનર હતું, હવે એકદમ નીકળી ગયો, મને મારવાની જ કોશિશ કરી ગયો.
આ ભાઈ હાથે કંઈ મગજમારી બોલાચાલી થઈ. એ ભાઈને મેં પૂછ્યું ગાડીમાંથી બહાર કાઢ્યા પછી, પણ મેં બહુ કોશિશ કરી ભાઈને ઊભી રાખવાની, પણ ઊભી નહીં રહ્યો. કમસે કમ એને સોથી દોઢસો મીટર એને ખેંચીને દિવાલમાં દિવાલ પેલી બ્રિજની દિવાલમાં દબાઈ દબાઈને આખી એને મારવાનો પ્રયત્ન કરેલો. એવી રીતના દબાવતો દબાવતો આખો એને લઈને પછી ગાડી લઈને નાહી ગયો. એક જ હતો. એના પછી ગાડીના પછી દોડ્યો પણ હાથમાં નહીં આવ્યો, બહુ ફાસ્ટ નીકળી ગયો. વાપી તરફથી આવતી હતી ને ડુંગરી તરફ જતી હતી.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.